Good evening guys, Ram Ram બધા ડાયરાને, સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ સાંજના પાંચ વાગી ગયા છે અને આપણે હે ને ભાઈ વાહે હે ને પંપ લઈને ભાઈ વ્લોગ સ્ટાર્ટ કર્યો, એટલે ફટાફટ ભાઈ હે ને વ્લોગ ટાણે એને જરાક સ્ટોપ તો કરવો જ જોહે. અને આપણે શું કામ કરવાના છે આજે જોઈ લઈએ. આમ આજે આપણે લાસ્ટ વ્લોગમાં તમને છેલ્લે દેખાય ને ભાઈ બે પાની ગલકી થઈ હતી, અવડી થઈ ગઈ છે અને બે વાર ભાઈ માર્કેટે લઈ ગયા છીએ આપને. અને સારી એવી ભાઈ ગલકી ઊભી છે અને સારું એવું ઉત્પાદન મળે છે મને એવું લાગે છે. અને આ બાજુ છે ને ભાઈ ફ્લાવર જોઈ લ્યો, ઓ ભાઈ સાહબ અવડી ભાઈ મોટી ફ્લાવર થઈ ગઈ છે. આ છેલ્લે તમને વ્લોગમાં બતાવી ત્યારે હજી ચોઈપી હતી અને હવે ટૂંક જ સમયમાં આને પણ આપણે છે ને ભાઈ ઉતારી અને માર્કેટે લઈ જવાની થશે. તો ભાઈ ફ્લાવર છે ને આજ વખતે એને એને છે ને ભાઈ ફ્લાવરને સારું એવું વાતાવરણ અનુકૂળ આવી ગયું છે, તો એ છે ને સારી એવી ભાઈ ચોટ થઈ ગઈ છે ભાઈ. આપણે એને ગોઠણથી ઉપર આવે એટલે એના ઝાડ થઈ ગયા છે અને ભાઈ આખો પ્લોટ એને એક જ સરખો ઊભો છે. અને હવે આપણે એને ભાઈ દવા છાંટવા માંડવાના છે, કેમ કે ભાઈ એને પાંચ વાગી ગયા છે અને આજે એને ભાઈ જેમ પવન વધારે હતો ને તો મેં થોડીક એને દવા આજે મોડું છાંટવાનું ચાલુ કર્યું, નકર એને મારે આજે એને ભાઈ વહેલી છાંટવાનો થોડોક હતો એવું પણ આજે થોડુંક મોડી છાંટી છે. તો ફટાફટ એને ભાઈ આપણે એને દવા છાંટવા માંડીએ, કેમ કે નકર છે ને મોડું થઈ જાય ને તો પછી અંધારું થઈ જશે, એટલે તો ઘાય ઘા મંડીએ. તો મિત્રો આપણે એને અત્યારે દવા છે ને ભાઈ લાઈવ છાંટવાનું ચાલુ છે ગલકીમાં. અને ભાઈ તમે જો મારા વ્લોગ જોતા હોય તો ફટાફટ એને ભાઈ જરાક સબસ્ક્રાઈબ કરી નાખજો અને સારામાં એટલે કોમેન્ટ કરી નાખજો અને ભાઈ એને આપની ચેનલને આગળ શેર કરતા રહેજો, બરોબર. આપણે એને ભાઈ દવા છાંટીએ છીએ ગલકીમાં અને થોડોક પવન વધારે છે, તમે આમ જોઈ શકો છો. દવા છે ને ઓલી કરજો આમ ઉડી જાય છે, પણ પછી હાવ ભાઈ અંધારું થઈ જાય ને તો પછી એને ભાઈ દવા છાંટવાની મેળે ના આવે. થોડોક પવન છે ને થોડુંક આપણે એડજસ્ટ કરવું પડશે. પણ આપણે ભાઈ આમાં છે ને ગલકીમાં ઓછામાં ઓછા બે જ પંપ છાંટવાના થાય, કેમ કે આપની ઓછી ગલકીનું વાવેતર છે એટલા માટે. એક પંપ છે ને આપણે કમ્પ્લીટ થઈ ગયો છે, તો એક પંપ માટેનું છે ને આપણે નિશાન કરવું જોઈએ, કેમ કે એને યાદ ના રહે ને ભાઈ ક્યાં પંપ એક પૂરો થયો. તો એ જો આ છે ને હાર દેખાય ને આ પંપ ત્યાં ચાલુ કરવાનું છે, તો આપણે એને આ રીતને લીટો કરી દઈએ ભાઈ. આ બધા છે ને દેશી જુગાડ કહેવાય નિશાન કરવાના, અમારે ખેતીમાં બધું આવું જ હાલતું હોય. તો હવે એક પંપ ભાઈ છટાઈ ગયો છે અને હવે બીજો પંપ ભરવાનો છે, તો જલ્દી બીજો પંપ ભરી લઈએ.
તો હે ને ભાઈ આપને હે ને ભાઈ ગલકીના પાન બરી જાય છે, એટલે કે હે ને ભાઈ છારો કહે છે એમ આપને ભાઈ જે એગ્રોમાં ગયા હતા ને એને કીધું છે. તો એના માટે એને આપણે કઈ દવા છાંટીએ છીએ ભાઈ? જો એક આ બીએસએફની જેમ્પ્રો કરીને છે ભાઈ, મેં તો પહેલી વાર લીધી છે પણ સારું રિઝલ્ટ છે એમ કહે છે. તો ભાઈ બીએસએફની જેમ્પ્રો દવા તમે જો છાંટી હોય તો ભાઈ જરા કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ એનું રિઝલ્ટ કેવું છે. મને તો એમ કીધું છે કે છારા માટે સારામાં સારું રિઝલ્ટ આનું આવે છે એમ કીધું છે. અને બીજી દવા કઈ છે? બીજી ભાઈ એક બૂસ્ટ કરીને છે જે ફાલ ફૂલ માટેની છે. જો તમને બતાવું ભાઈ, આ રીતના કંઈક એનું પેકિંગ છે અને એ ફાલ ફૂલ માટેની છે. અને બીજી ભાઈ આપને છે રોનફેન, જે બેસ્ટ એગ્રો લિમિટેડની. આ તો મેં ઘણીવાર વાપરેલી છે અને આનું રિઝલ્ટ પણ સારું છે. જો જો કોઈને લીલી સફેદ પોપટીનો ઉપદ્રવ વધારે હોય તો એ રોનફેનનો એને ભાઈ ઉપયોગ ગાયકા કરી લેજો, ગાયકા વયું જાય, બરોબર. જો આ રીતના એનું એક પેકિંગ છે અને ભાઈ આ દવા સારામાં સારું રિઝલ્ટ આપશે તમારા કોઈ પણ પાકમાં લીલી સફેદ પોપટી હોય ને તો એના માટે. અને હવે એક ભાઈ વાયરસ માટેનું આપણે છાંટીએ છીએ. વાયરસ માટેનું ભાઈ એક આને બોન્ડ કરીને છે, જે અંદર ભાઈ મમરી ટાઈપનું આવે છે, તો એને વાયરસમાં એ પણ સારું છે. તો ભાઈ આ રીતના ભાઈ આજે આપણે એને ગલકીમાં દવાનો રાઉન્ડ છાંટીએ છીએ. જે કોમેન્ટ કરજો ભાઈ મારી આ દવા બધી સારી હતી કે શું એમ. હવે ગાયકા ભાઈ એને પંપ ભરી લઈએ. મિત્રો આનું હે ને ચાલીસ એમએલ નાખવાનું છે, તો હે ને ચાલીસ એમએલ માપિયામાં નાખી. હા આમ તો પાંત્રી કરો તો હાલે, પણ જો સારામાં સારું રિઝલ્ટ લેવું હોય ને તો ચાલીસ એમએલ નાખી દેવાનું છે, બરોબર. હવે એને છારા માટે હે ને આ સારામાં સારું રિઝલ્ટ આપે એમ ભાઈ આપને કીધું છે. અને આ જે બૂસ્ટ હતી ને પંદર એમએલ નાખવાની છે, તો એને તો આપણે પંદર જ નાખી, કેમ કે ભાઈ પંદર એમએલ તો ઓછું કરી તો પછી એમાં આપણે જેવું રિઝલ્ટ આવે નહીં. ભાઈ આ ધોરી દવા હોય એટલે જોવું પડે, એમ પંદર એમએલ દેખાય નહીં, અંદાજે પંદર થઈ ગયું હશે, નાખો ને ભાઈ હાલશે. ભાઈ વિડીયોમાં બન્યા હોય તો એક સારા માઇલ કોમેન્ટ કરતા જજો અને હા ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો ફટાફટ.
આમાં હે ને આ હે ને રોનફેન હવે આટલી જ વધી છે અને પંપે આપની આગળ છેલ્લો જ છે. તો હવે પાંત્રીસ એમએલ થઈ જશે અને અંદર જે ભાઈ વધ્યું હોય ને એ જરાક પાણી નાખી અને હલાવી નાખી દેવાનું કે અંદર કોઈ પણ દવા રહી ગઈ હોય ને તો એ નીકળી જાય. તો એને આપણે છે ને આમ હલાવીને અંદર નાખી દેવું. હવે આ વાયરસ માટેનું ભાઈ એને એક એક ચમચી નાખવાની છે, તો એને છે ને ભાઈ માપસરની જે આપણી પ્રાઇડની ચમચી આવે ને એ એક નાખી દેવાની. તો આ પ્રાઇડની સેજ મોટી છે તો આપણે સેજ આની ઓછી નાખી દઈએ, બરાબર? એટલે રેડી થઈ ગયા, એટલે એમાં પછી કાંઈ વાંધો આવે નહીં. તો આ રીતના કંઈક આપણું સેટઅપ હતું. અને હવે ભાઈ આપણે છે ને એક પંપ છાંટી આવીએ, બરોબર? બે પંપ દવાના ગલકીમાં છટાઈ ગયા છે અને ભાઈ પંપ અહીંયા જ રાખી દીધો છે. અને તમને એમ થતું હોય ભાઈ આને પંપ અહીંયા કેમ રાખી દીધો? ભાઈ આપણે છે ને કે ઘણા સમયથી ને ફ્લાવરમાં અંદર જોવા નથી ગયા કે ભાઈ ફ્લાવરનું જે અંદર દડા થાય ને, જે આપણે યાર્ડે લઈ જવાના થાય ને, એ અંદર ફૂલ કેવડું થઈ ગયું છે ને એ આપણે અંદર જો ભાઈ વાવી તે દુની છે ને તે પછી ઝાડવા મોટા થયા તે પછી અંદર જોવા નથી ગયા. તો આજે આપણે છે ને ચેકિંગ કરવા જવાના છે કે અંદર કેવડા થયા છે. ઓહો ભાઈ સાહેબ, જો તો ભાઈ અંદર છે ને હલાતું નથી એવડું છે. સામે સામે પાંદડા છે ને આવા મડી ગયા ને ગૂંથાઈ ગયા છે, એવડી ચોટ થઈ જાય. આમ ક્યાં પૂગે તમે જાઓ, ગોઠણ અહીંયા છે ને પાંદડું એનું અહીંયા છે. તો આવડી બધી છે ને ફ્લાવર ચોટ થઈ ગઈ છે. તો હવે આપણે ચેક કરવાના છીએ કે અંદર કેવડું કેવડું ભાઈ છે ને ફૂલ થઈ ગયું છે એટલા માટે. તો મિત્રો હે ને જોઈ લ્યો, આનું ખાલી તમે કવર જોઈ લ્યો, ફૂલને દેખાવા ન દીધું કે કેવડું છે. હવે આવડું આવડું છે ને ફૂલ થઈ ગયું છે અંદર. તો હવે મને લાગે છે કે ચાર પાંચ દિવસમાં એને આને માર્કેટે આપણે લઈ જવાની રહે. ઓહો, તમે ખાલી આમ નજર તો મારો એની હાઈટ. ભાઈ શિયાળાને અનુકૂળ વેરાયટી છે ને એટલે આની હાઈટ તો બહુ જ વધી ગઈ છે. મને લાગે છે કે હજી ચાર પાંચ દિવસ હજુ વાંધો નહીં આવે. આગળ જઈને જોઉં, આમાં હલાતું નથી, એવડી જગ્યા નથી જરાય. આમાં છે ને જોવું પડે અંદર, નકર આપણે છે ને બહાર જ ઊભા રહી જાય અને અંદર છે ને ભાઈ ફ્લાવરના ફૂલ હોય ને એ બહુ મોટા થઈ જાય એટલા માટે. તો મિત્રો એટલે આવ્યા સુધી એટલે છે ને અંદાજ તો આવી ગયો છે કે હવે આનું છે ને થોડાક દિવસમાં જ આપણે માર્કેટે પધરાવી જો છે.
તો ગાઈસ, હવે બસ આને માર્કેટે લઈ જવાનું છે ને, તૈયારી કરી જ દેવી જો હે. કેમ કે હે ને ભાઈ, આ પછી એને ખુલ્લા પછી હે ને આ હે ને પીડાશ મારી, કેમ કે સીધો હે ને તડકો આવે ને આની માથે એટલે હે ને એનો કલર બદલી જાય. જો કે આ વેરાયટી આની ક્વોલિટી એટલી સારી છે કે હે ને એનું કવર હોય ને એ અંદર પકડી રાખે, એટલા માટે કદાચ થોડોક સમય આ જો રહી જાય ને ફૂલ મોટું થયા પછી તો એ વાંધો નહીં આવે, પણ આપને એને તાત્કાલિક એને યાર્ડે પુગાડી દેવાની એટલે ક્વોલિટી સારી રહી એટલા માટે. જો તો આ આખું એને ધોરું થઈ ગયું, કેમ કે અંદર એને પાંદડામાં જઈએ ને પાછળ એને ધોરું ધોરું હોય ને એટલા માટે ધોરું થઈ ગયું છે. તો આ હતી અમારી ગલકી અને ફ્લાવરનું ભાઈ, તો તમે જોઈ લીધું. અને આપણે એને પાછી એને બીજી ફ્લાવરનો ઘેરો છે ને એ બાજુમાં ભાઈ એને કમ્પ્લીટ થવા ઉપર છે. કમ્પ્લીટ એટલે હજી જોઈ જ છે, એટલે એને તો હજી વાર લાગશે. જો પાછું આપણું ફ્લાવરનું આ બધું સેટ આખો કમ્પ્લીટ છે. અને હવે એને ભાઈ આપણે એને બળદથી હાથી હાંકવાનું છે આમાં, કેમ કે હવે એને આછું આછું ખડ ઉગી ગયું છે અને ખડ વધારે ઉગશે હવે એવું લાગે છે. તો હે ને હવે આપણે એને હાથી હાંકવાનું થાય. અને ઓલી કોરા જગ્યાએ હતી ત્યાં આપણે એને કારેલીનો પ્લાન કર્યો છે, પણ હવે શું થાય, નવ ટકા તો કારેલી જ ચોપવાની છે. અને એવું બધું આજનું કામ છે. હવે એને આપણે પંપ મૂકી આવીએ અને દવા બધી છે ને ભાઈ છાંટવાની બહાર કાઢી બધી અંદર મૂકી દઈ. હવે છે ને બધું દવાને અંદર રાખી દીધું છે. હવે આપણે એને બધાય ઢોરાને જે આ બધા ઊભા ને અંદર ને એને બધાને ભાઈ એને ચરો નાખવાનો છે, તો આપણે એને ફટાફટ એને ચરો નાખી લઈએ. બધાને એને ચરો પડી ગયો છે ભાઈ, બે જ મિનિટમાં આપણે બધાય ઢોરાને ચરો નાખી લીધો. જે આમ ખાય છે, હું અહીંયા ઓલો બળદે ભાઈ ખાવા માંડ્યો છે. અને અહીંયા આગલો જે મોટો બગડો છે એ ખાવા માંડ્યો છે. અને આપણી ગાયને પણ ખાઈ દીધું, ખાઈ લીધું, એને પણ ચરો નાખી લીધો છે. તો મિત્રો હવે હે ને બધું કામ ડન થઈ ગયું છે અને સાંજના છ વાગવા આવ્યા છે. તો હવે ને ભાઈ આપને સાંજનો સમય છે એટલે ભાઈ તમને ખબર છે ભાઈ ગુજરાતીઓ છે ને ભાઈ ચા વગર ના લે, તો આપને ફટાફટ હે ને ભાઈ ચા પીવાનું મન થયું છે, તો ફટાફટ આપને હે ને ચા આજે આપને બનાવવો પડશે હાથેથી. કેમ કે ભાઈ હે ને મારા મમ્મી અને એના વહુ એ બે છે ને એમાં બટેકામાં નીંદે છે, તો ભાઈ ચા ને આપને બનાવીએ છીએ, તો ફટાફટ ચા બનાવીને પી લઈએ. મિત્રો તમને એક વાત જણાવવાની હતી, કદાચ તમને ખબર હોય કે ના ખબર હોય, આપની હે ને જે આ બે નારિયેલિયું છે ને એમાં એક રોપડામાં હે ને મિત્રો હે ને નારિયેલ આવી ગયા છે અને આ એક રોપડામાં નથી આવ્યા. જોઈ લ્યો, જોઈ લ્યો, આમાં હે ને કેટલા મસ્ત નારિયેલ આવી ગયા છે. જો આ બાજુ છે ને આ બાજુ છે. મિત્ર વચ્ચે તમને દુધિયા કલરનું જે દેખાય ને એ ભાઈ હે ને એક ખિસકોલીના કરામત છે, અહીંથી ખેંચી એટલેથી ખેંચી અને ઉપર લઈ ગઈ છે, જોઈ લ્યો.
તો મિત્રો આ છે, આ રોપડો છે ને એ આપણે લીધેલો રોપડો છે અને આ છે ને હે ને આપનો ઘરનો રોપડો ઈગો તો એ છે. તો જરા કોમેન્ટમાં બતાવજો કે ઘરનો રોપડો છે એટલે એમાં નારિયેલ નથી આવ્યા કે શું છે, કેમ કે એમાં એકમાં નારિયેલ નથી આવ્યા અને આ જે નારિયેલ છે ને એમાં મસ્ત મજાના નારિયેલ આવી ગયા છે. તો એ રીતના જરાક કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ કેમ એમાં નારિયેલ નહીં આવ્યા હોય, કદાચ તમને શું લાગે જરાક કોમેન્ટ કરવાની. હવે છે ને આપણે દવા છાંટી ને એટલે જો આ ને પાવડર લઈને આવ્યા છીએ એટલે હે મસ્ત મજાના હાથ મોઢું ધોઈને પછી એને ચાની ચસ્કી લગાવી.
મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને ઓલમોસ્ટ ને સાડા આઠ જેવું થઈ ગયું છે. અને આપણે છે ને ભાઈ જમવામાં આજે છે ને ભજીયા જમ્યા જમ્યા છે. મસ્ત મજાના રવિના એ ભજીયા બનાવ્યા હતા અને ભાઈ ફૂલ ટેસ્ટી મજા આવી. અને તૂટેલ ફાટેલ જે આ જર્સી પહેરી અને ભાઈ આપણે છે ને ઉપર આવી ગયા છીએ. કેમ કે આ ડીએનજી જર્સી ને ભાઈ બે ત્રણ વર્ષ એકદમ ટ્રેન્ડ આવેલો હતો, તો એવી લોકોએ ખરીદી કરી હતી, પણ જો આ બે ચાર વર્ષમાં ગાભા નીકળી ગયા. એટલે અમુક ટાઈમ પછી ગમે એવી જર્સી સારી હોય ગાભા નીકળી જાય, પણ આપણે વાડીમાં ગમે એ લાગે એટલે આપણે ગમે એ પહેરી કામ કરતા હોય, બરોબર. તો હવે મસ્ત મજાનું જમી કરી અને હવે થોડીક વાર છે ને ફોન ઘુમેડીને પછી આપણે ભાઈ આરામથી સૂઈ જવાના.
ગુડ મોર્નિંગ ભાઈ, બીજા દિવસના હે ને અંદાજે હે ને ભાઈ નવ વાગી ગયા હે અને આપણે બધા સવારમાં શું કામ કરી લીધું હે? સવારમાં હે ને આપણે કારેલીનું ખાતર પૂરી લીધું છે આજે અને આપણે ભાઈ ફાટેલ તૂટેલ જર્સી જેવો પોશાક ધારણ કરી લીધો હે. અને હવે આપણે તમને બતાવું ભાઈ, મેં હે ને તમને કહેતો ને કારેલીનું ક્યાં ખાતર નાખ્યું ને આપણે સવાર સવારમાં ઉઠી અને વહેલું ચા પાણી પીને ભાઈ કામ કરી લીધું હે. તો જે આ ફ્લાવર છે ને આપણે પછી જોઈ પીએ ને છેલ્લે હા એને મૂકી અને આપણે કારેલીનું ખાતર પૂરી લીધું હે. તો તમને હમણાં બતાવું મિત્રો, આ બધું ચા ચા રહ્યા ને સાઠની જારીના ચા નાખ્યા હે અને એમાં આપણે હે ને કારેલી ચોપવાની હે. જો આ સીધો લીટો છે ને એમાં કારેલી ચોપવાની છે અને વચ્ચે એમને એમ રહે. તો મિત્રો સવારે સાત વાગ્યામાં ફૂલ ઠંડીનું આપણે આ કામ કરી લીધું છે અને ભાઈ એક કલાકમાં છે ને આપણે અડધા ટ્રેક્ટર ઉપર ખાતર નાખી લીધું છે. તમને દેખાય ને છેલ્લે જો ઓલી થાંભલાની લાઈન ત્યાં સુધી ભાઈ આપણે છે ને ખાતર પૂર્યું છે ને આમ નામ ભાઈ બધી સાઠની જારીએ ખાતર નાખ્યું છે. તો મિત્રો હવે આપણે છે ને ભાઈ બટેકામાં એને ચવડી હાંકવાની છે. તો પપ્પા જોવા ગયા છે કે ભાઈ જો બટેકા નાનકડા છે ને તો ડટાઈ જાય, એમાં આપણે એવું હાથી હાથી આમ ચવડી હાંકવાની હોય તો જો ચવડી હાંકવાની થાય તો આપણે એ હવે કામ કરવાનું થાય.
ગુડ આફ્ટરનૂન હે ને બપોરના હે ને આસપાસ ત્રણ વાગવા આવ્યા છે અને આપણે આજે પાછા ભાગમાં આવી ગયા છીએ. ઓહ, તમને એવું દેખાતું હોય ભાઈ ઉપર વાળ કેમ એટલે ભાઈ ટૂંકા છે, તો ભાઈ મારા પપ્પાના નાના ભાઈ એટલે કે મારા કાકાનું દુઃખદ અવસાન થઈ ગયું હતું, એટલે એની વાહે ને ભાઈ અમારે વાળ ઉતરાવવા પડે એટલા માટે ટૂંકા છે. ઓલ રાઈટ, તો હવે આપને ક્યાં આવી ગયા છીએ ભાઈ? આપના હે ને બે માંડવીના ઢગલામાં આવી ગયા છીએ ભાઈ. આ બાજુનું જે ધોરું બુંગણ છાપ બાંધેલ રહ્યું ને, નાખેલું ઉપર ઢાકેલું, એ બત્રીસ નંબર છે અને ઓલો જે નાનું છે ને એ વીસ નંબર છે. તો જ ભાઈ ખાસ કોમેન્ટ કરીને કહેજો ને કે ભાઈ કેટલા કેટલા મણનો ઢગલો છે ભાઈ. ઢાકેલ છે એટલે તમને થોડોક અંદાજ ઓછો આવશે, પણ કોમેન્ટ કરજો. આ વીસ છે અને આ ધોરો છે ને એ બત્રીસ છે, તો કેટલા મણ થાય એ કોમેન્ટ ખાસ કરીને કહેજો. અને અત્યારે આપના ભાગમાં શું કામ હાલે છે? એ જો હે ને ભાઈ આપના ભાગમાં હાથી હાંકવાનું કામ ચાલુ છે. ફુલાવરમાં પપ્પા બળદથી હાથી હાંકે છે. અલ્ટ્રા વાઇડમાં એટલે ઝૂમ નહીં થાય, પણ અત્યારે એ બધું કામ આપના ભાગમાં ચાલુ છે અને વા બટેકામાં બધું હાલી ગયું છે, એટલા માટે ભાઈ બધું કામકાજ ચાલુ જ છે. આગલા ભાઈ અમુક તમે સીન જોયા હતા જેમાં આપણે બટેટામાં યુરિયા નાખતા હતા. તો યુરિયા નાખી અને આમાં ફ્લાવરમાં હાથી હાંકી અને પછી આપણે બટેકામાં ચોળી હાંકવાની છે. તો એવું બધું આપણું ખેતીનું કામકાજ ચાલે છે. તો આ વ્લોગમાં આટલું જ. મળીશું એક નવા નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામે રામ, ડાયરા.